DNTV, a leading local news channel of Vadodara.
Shehera તાલુકાના માતરિયા વ્યાસ ગામે સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ભાજપમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે બિનહરીફ વિજેતા થયેલા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામના વતની ડોક્ટર જશવંતસિંહ પરમાર અને ચાલુ વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા શૌર્ય ચક્રથી સન્માનિત કરાયેલ શહેરા તાલુકાના ખોજલવાસા ગામના વતની અને હાલ ભારતીય સેનામાં 21 મહાર રેજિમેન્ટમાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા એકમાત્ર ગુજરાતી જવાન સંજયકુમાર ભમરસિંહ બારિયા એમ શહેરા તાલુકાના બંને પુત્રોએ શહેરા તાલુકા સહિત સમગ્ર પંચમહાલ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામે ભાજપ દ્વારા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ખાસ ઉપસ્થિતિમાં નવનિયુક્ત રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, શૌર્યચક્ર મેળવનાર નાયબ સુબેદાર સંજય બારિયાનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર અને શૌર્યચક્ર મેળવનાર સંજય કુમાર બારિયાનું સન્માન કર્યું હતું. સાથે જ સ્થાનિક ગામના આગેવાનો, ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો અને ઉપસ્થિત જનમેદનીએ પણ રાજ્યસભા સાંસદ અને શૌર્યચક્ર મેળવનાર આર્મી જવાનોનું ફૂલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરી તેમને અભિનંદન પાઠવી રાજ્યસભા સાંસદની રાજકીય કારકિર્દીની સારી શરૂઆત થાય અને વીરતાપૂર્વક પોતાની ફરજ બજાવનાર જવાનને પણ અભિનંદન પાઠવ્યા હતા. સત્કાર સમારોહમાં ઉપસ્થિત નવનિયુક્ત સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે પોતાના ઉદ્બોધનમાં "મેરા દેશ બદલ રહા હૈ" તેમ કહી મોદી પહેલા અને મોદી પછી દેશના વિકાસમાં શું તફાવત થયો તે વિશે વાત કરી અગાઉની સરકારે એથી યુ સુધી મોટા પાયે કૌભાંડ કર્યા હોવાનું જણાવ્યું હતું.
ભરવાડ સાહેબ દ્વારા સન્માન થઈ રહ્યું છે, તો આપણે સૌ તાલીઓથી તેમને વધાવી લઈશું. ત્યારબાદ આપણા જસવંતસિંહ પરમાર સાહેબના ધર્મપત્ની અને માતાઓ, મિત્રો, જ્યારે જ્યારે ટાઉન હોલમાં કે કોઈ મીટિંગ હોય ત્યારે હું તમને એક વાત કહેતો હતો, પણ તમને લોકોને કોઈને ખબર પડતી નથી.
કાકા, એ કાકા, અલા યાર, પતી ગયું.
આજરોજ શહેરા તાલુકાની માતરિયા મુકામે માનનીય અમારા લોકલાડીલા રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારના સન્માન સમારોહની અંદર શહેરા તાલુકાના તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી તરફથી સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમની અંદર ડૉક્ટર જસવંતભાઈ પરમાર અને ભાઈ શ્રી સંજયભાઈ બારિયા એમનું પણ સન્માન કરવામાં આવ્યું. એટલે બંને વ્યક્તિઓનું આજે અમારા શહેરા તાલુકાની પ્રજા વતીથી, શહેરા તાલુકાના તમામ કાર્યકર્તા વતીથી આજે બંનેને ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ તમામને ખૂબ શહેરા તાલુકાની જનતા વતી આભાર માનું છું.
હું કુપવાડામાં મારી ફરજ પર હતો અને ત્યાં અમને ગુપ્ત સૂત્ર દ્વારા જે જાણકારી મળી હતી એ પર અમારે જે ઓપરેશન કરવાનું હતું એ અમે કર્યું છે અને 12 દિવસ ચાલેલ ઓપરેશનમાં અમે કોઈ પણ અમારા સૈનિકને ક્ષતિ વગર અમે સક્સેસ કર્યું છે. આની જ્યારે મને 26 તારીખે જ્યારે સૂચના મળી કે મને શૌર્યચક્રથી સન્માનિત કરવામાં આવ્યો છે, ત્યારે મને જે ખુશી થઈ હતી એથી વધારે ખુશી આજે મારા જન્મભૂમિમાં શહેરા તાલુકાના માનનીય શ્રી જેઠાભાઈ ભરવાડ પરમાર સાહેબ અને ઉપસ્થિત સમગ્ર વડીલોના આશીર્વાદથી અમારા જીવનનો સૌથી સફળ અને ઉત્તમ યાદગાર પલ બનાવ્યા છે. જે બદલ હું સમસ્ત શહેરાના દરેક વડીલોનો, ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ, પરમાર સાહેબનો સદૈવ આભારી રહીશ. ઓપરેશન જે ઇન્ફિલ્ટ્રેશન માટેની જાણકારી હતી એ બદલ અમે અમારી ટીમ લગાવી અને જે ઓપરેશન અમે સક્સેસ કર્યું છે.